અમદાવાદના આંબાવાડી વિસ્તારમા આવેલ બિરજુ ફ્લેટમાં આજે સવારે પાણીની ટાંકી તૂટી પડી હતી, જેના કારણે બે માળના ફ્લેટમાં ઉપરના માળના બે સ્લેબ ધરાશાયી થયા હતા, જેને પગલે ફ્લેટમાં રહેતા દસથી પંદર લોકો ફસાઈ ગયા હતા. આ અંગે ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા નવરંગપુરા ફાયર સ્ટેશનની રેસ્ક્યુ ટીમ અને અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને ફાયર બ્રિગેડની ટીમે એક વૃદ્ધા સહિત દસથી વધુ લોકોનું રેસ્ક્યુ કર્યું હતું. જોકે આ ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ ન હોવાનું જાણવા મળી રહ્યું છે. દરિયાપુરમાં રહેતા ડાહીબેન ચૌહાણ નામના ઓગણપચાસ વર્ષીય મહિલા વાલ્મીકીવાસમાં આવેલ પોતાના ઘરેથી ચાલીને દિલ્હી દરવાજા પાસેથી બીઆરટીએસનો રોડ ક્રોસ કરીને જઈ રહ્યા હતા. તે સમયે રોડ ક્રોસ કરતી વખતે શશાંક રાય નામનો કાર ચાલક પૂરઝડપે કાર ચલાવીને આવ્યો હતો અને આ મહિલાને ટક્કર મારી હતી, જેના કારણે ડાહીબેન ચૌહાણને ગંભીર ઈજા થઈ હતી. ત્યારબાદ મહિલાને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત થયું હતું. ત્યારે આ અંગે એ ડિવિઝન ટ્રાફિક પોલીસે ગુનો નોંધી કાર ચાલક શશાંક રાયની ધરપકડ કરી છે. ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રામાં ખાડિયા પાસેથી પસાર થતા સમયે ત્રણ હાથી બેકાબૂ બનતા અફરાતફરી મચી ગઈ હતી. બાદમાં આ તમામ હાથીને રથયાત્રાથી અલગ કરી હાથીખાના પરિસરમાં લઈ જવામાં આવ્યા હતા. ત્યારે આ ઘટના બાદ સોશિયલ મીડિયામાં એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં હાથીનો મહાવત નિર્દોષ હાથીને ફટકા મારતો જોવા મળી રહ્યો છે. હાથીને જે સ્થળ પર માર મારવામાં આવી રહ્યો છે તે જગન્નાથ મંદિરનું હાથીખાનું છે. ત્યારે ગાયકવાડ હવેલી પોલીસે મંદિરના સંચાલકો પાસેથી વીડિયો અંગે ખરાઈ કરવા રિપોર્ટ માગ્યો છે અને ખાનગી તપાસ પણ શરૂ કરાવી હોવાનું જાણવા મળી રહ્યું છે.